ઇંગ્લિશમાં છે. પરદેશ આવવું હતું, મેં ચાલો આપણે ઇંગ્લિશમાં ગીતાનું, કુરાનને બધું વાંચીએ એટલે આપણને કામમાં આવશે. પછી જે અમને અવાયું નહીં, અમે પોસ્ટમાં દાખલ કરી દીધો મને બાપાએ, આ બાજુ ન અવાયું, બધું ભૂલી ગયો. પણ શાસ્ત્રો કહે છે, સાંભળજો, દેખતા માણસની જરૂર છે એક, જેનું અંતઃકરણ શુદ્ધ છે, નર્યો પ્રેમ જ ટપકે. સાધુ એનું નામ યુવાનની પાસે કિંચિત અપેક્ષા ના રાખે અને યુવાનનું રૂડું કરે એનું નામ સાધુ. આ દીકરાનો આશીર્વાદ આપું, દીકરાને પરદેશ મોકલવા મદદરૂપ થવું, દીકરો બિચારો ત્યાં સેટ થાય અને ભવિષ્યમાં અમને કંઈક આપે, સાધુ ન કહેવાય. સાધુના હૃદયની વિશે એક જ ભાવના નિરંતર વહેતી હોય, સુખિયા થાવ, સુખિયા થાવ, સુખિયા થાવ. એ સિવાય સાધુના હૃદય કોઈ ચીજ નથી, એને કોઈ અપેક્ષા જ નથી. એની બ્રહ્મ મસ્તીમાં છે, એને અહીંયા શુભ અખંડ શુભ વિચારો છે, એને શુભ વિચારો છે, એના હૃદયમાં શુદ્ધ પ્રેમ છે, નિરાતે જીવે છે સાધુ, એની મસ્તી જુદી છે. એવા સંતની સાથે હનુમાનના રામજીને હનુમાનને રામ ન મળ્યા હોત તો, રામજી હતા તો હનુમાન 400 યોજનનો પર્વત કૂદી શક્યા. મદ્રાસ ત્યાં ઠેઠ બોર્ડર પર જઈને આવ્યો છું. 400 કિલોમીટરનો દરિયા શ્રીલંકાની આપણી વચ્ચે છે અને ત્યાં રાવણ રાજ કરતો હતો અને ત્યાં જવાનું હતું. ત્યારે હનુમાનજીને ભગવાન રામે એક વીંટી આપી. જે વીંટીની ખબર હતી એક સીતાજી એકલાને બસ, કે વીંટી હાથમાં રાખજે, હે રામ નામનો શબ્દ બોલજે, 400 યોજન તું ઉડીને પહોંચી શકીશ. એ રામજી હતા. અને જ્યાં સીતાજી તારું સામું નહીં જુએ, એ મા છે, જગદંબા છે, સતી છે, હજારો રૂડો કરવા પૃથ્વી પર આવી છે. કોઈ સ્વાર્થીલા માણસ તરફ એની નજર નહીં જાય, તારો વિશ્વાસ બી નહીં રાખે, પણ આ તને એક વીંટી આપું છું અને વીંટી તારા હાથમાં રાખજે. દરિયા કિનારા પર જઈને એટલું જ બોલ્યો, હે રામ, બસ, તારે જમ્પ નહીં લગાવવો પડે, સીધો હે રામ જ્યાં આમ ઊંચે સ્વાદે શરૂ કર્યું, વાયુદેવે પકડી લીધા હનુમાનને, જય સ્વામિનારાયણ લંકાની ભાભરે ઉતારી દીધા.
ત્યાં ગયા, સંભાળ લીધી કે અશોક વાટિકામાં સીતાજીને રાખ્યા છે. રાવણ દરરોજ જઈને સીતા પોતાના તરફ જુએ તે માટે હવા હવા કરતો જ હતો. રાવણ પહોંચી જ જાય સીતાની સામે, આમ જ આંખ નહીં આપેલી, ધ્યાન રાખજો. એટલે સત્સંગ, આપણી આંખ વિવેકી થાય, આપણી જીભ વિવેકી બને, આપણા કાન વિવેકી બને, એટલે સત્સંગ જોઈએ જોઈએ ને જોઈએ. ઇવન તમે પરણેલા હો, તમારા ઘરવાળા સાથે પ્રેમથી ભક્તિભાવથી વાતો કરો. આ મારી ઘરવાળી છે, એની પર મારો અધિકાર છે, હું કહીશ એ પ્રમાણે એ સાંભળશે. એ પ્રકારના કોઈ અતિક્રમણના ઉમંગના ભાવથી તમે વાતો નહીં કરતા. પ્રેમથી વાતો કરવાની, આત્મીયતાથી વાતો કરવાની, ભક્તિથી વાતો કરવાની. આપણે અહીં સુખી થવું છે. ત્રણ શબ્દ અહીં પ્રગટાવા છે એટલે સત્સંગ. પહેલી નિશ્ચિંતા, બજારમાં ના મળે. શુભ વિચાર, પેડા ખાયા જ કરજો આખી જિંદગી. કોઈ વ્યક્તિ એમ કે મને શુભ વિચાર એક ધારા પ્રગટે, શક્ય નથી. નિશ્ચિંતા, શુભ વિચાર અને સાચો પ્રેમ સંસારમાં પ્રગટાવવા માટે સત્સંગ જોઈએ, જોઈએ, જોઈએ. તમને બધાને ધન્યવાદ. આટલા બધા યુવકો આવ્યા, અમે એક સ્વાર્થી આવ્યા છીએ. ત્રણ ભાવના પ્રગટાવી છે હૃદયની વિશે કે નિશ્ચિંતા, ચિંતા રહિતનું જીવન. બીજું અશુભ વિચાર રહિતનું જીવન. ગંદા વિચાર ના જોઈએ એટલે સત્સંગ. મંદિરો એટલા માટે જ્યાં મન સ્થિર થાય એમના મંદિર. બાપ દાદાએ મંદિરો બન્યા છે, મફતિયા નથી બન્યા. કોઈ પણ એજ્યુકેશન મનને સ્થિર નહીં કરી શકે. કોઈ પણ એજ્યુકેશન ધરતીનું એની બુદ્ધિના તર્ક વિતર્કનું સમાધાન નહીં આપી શકે. એટલે મારે સત્સંગ જોઈએ. મૂળ વાત પર છેલ્લે આવું છું. મેં હમણાં જ કહ્યું, અર્જુનના સારથી કૃષ્ણ, શિવાજીના રામદાસ. શિવાજીને જ આપી દીધું જય સ્વામિનારાયણ. રામદાસે શિવાજીને બખ્તર બનાવી દીધો. બખ્તર બી પહેરાવ્યું, એને સૂચન બી કર્યું, વાઘનખ બી પહેરાવ્યા, અને ભેટીશ નહીં, આ રીતે મારજે. એ ખબર હતી કે એને મસળી નાખશે આ. અને છેવટે આપણને ખબર છે કે શિવાજીનો વિજય થાય છે. આપણે બધા શિવાજી જેવા છીએ, આપણે બધા અર્જુન જેવા છીએ, આપણે બધા હનુમાન જેવા છીએ. ભગવાન કા સંત જોઈએ, જોઈએ તો જોઈએ. આજના શુભ મંગલકારી દિવસે.
ભગવાન કૃષ્ણ, ભગવાન રામ, ભગવાન શિવશક્તિ, ભગવાન સ્વામિનારાયણ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, કાકાજી, બપ્પાજી, મહંત સ્વામી, ડોક્ટર સ્વામીજી, સૌના ચરણારવિંદમાં એક જ પ્રાર્થના છે, અમને એવો બુદ્ધિ યોગ આપો જેના ફળ સ્વરૂપે અમારો આંખ કાન જીભ પોઝિટિવ રહે. અમને એવો બુદ્ધિ યોગ આપો અમે નિશ્ચિંતાથી જીવીએ. અમને એવો બુદ્ધિ યોગ આપો અમે સાચા પ્રેમથી જીવીએ. Love must be pure, neat and divine. તમારો પ્રેમ ચોખ્ખો હોવો જોઈએ, નિર્દોષ હોવો જોઈએ, ઇનોસન્ટ હોવો જોઈએ, પવિત્ર હોવો જોઈએ, દિવ્ય હોવો જોઈએ. એટલા માટે સંતો જોઈએ. પ્રેમને પવિત્ર બનાવવા માટે, પ્રેમમાં શુભ વિચારો પ્રગટાવવા માટે, પ્રેમમાં નિશ્ચિંતા પ્રગટાવવા માટે સંતો જોઈએ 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 જ. આજના શુભ મંગલકારી દિવસે મારા એક મિત્રની વાત કરીને પૂરું કરી દઉં. સ્વામીજી આનંદમાં ભણતા હતા. ગરીબ માવતરનો દીકરો હતો. ઇન્ટર સાયન્સમાં મારી જોડે સાથે હતો. એ કોલેજમાં બીજા વર્ષમાં બહુ ગરીબ હતો. આમ બધા હેલ્પફુલ બનતા હતા. મિત્ર માટે તો મરવું પડે છે. હું બાપાની પાસે દીકરાને લઈ ગયો એટલે બાપા એને ધબ્બા મારે બે ચાર. અંતર્યામીને સર્વજ્ઞ પુરુષ એકદમ બોલી ઉઠ્યા, ગુરુ 3 વર્ષમાં અમેરિકા જવાશે. લે, પેલો ગરીબ કે આપણાથી પરદેશ જવાશે. પેલાના દિમાગમાં બહુ બેઠું નહીં. મારી આગળ આવીને વાત કરી કે સ્વામીએ મને પરદેશના આશીર્વાદ આપી દીધા, મેં ઉફાવી ગયો, તું ચિંતા ના કરીશ, પહોંચી જ જવાનો, પણ મારા બેટા સેટલ થયા પછી અમને બોલાવજે. અમે તારા મિત્ર તરીકે અહીં નહીં, અમે ઠરી ના રહીએ, પણ તું બોલાવજે. એને મને વાત બેઠી નહીં બાપાની. સ્વામી કે 3 જ વર્ષમાં પરદેશ જવાના છો. પણ બાપાએ બીજી શરત મૂકી દીધી, મંદિરમાં આવીને 15 મિનિટ ઠાકોરજી આગળ ભજન કરજો અને શિક્ષાપત્રી પ્રમાણે વરજો, મા બાપની સેવા કરજો. તમે બધા યુવાનો આજે ભેગા થયા, બહુ આનંદ થયો. આ દેશમાં તમે આવ્યા છો મને ખબર છે. આપણે ભારતીય છે ભૂલવાનું નહીં, મા બાપના છીએ આપણે ભૂલવાનું નહીં, અને સુખી થવું છે એ ભૂલવાનું નહીં. ડોલર કમાવાથી સુખ શાંતિના આનંદ ન થાય કે હા નિરાશ થાય, ડોલરથી નિરાશ થાય. સારો પગાર મળે એટલે જય સ્વામિનારાયણ.
મારો એક મિત્ર હતો, બહુ સારો ભણ્યો હતો, અમેરિકા વહેલો પહોંચી ગયો. પછી એને મેં જણાવ્યું એના ફાધર મારફત કે તારા મધર ફાધરની સેવા કરવા માટે 12 મહિનામાં એક મહિનો તો ઇન્ડિયા આવીને રહેશે. વોશિંગ્ટનમાં સર્વિસ ભલી, સારો દીકરો એ, પણ 11 મહિના વોશિંગ્ટન રહે, એક મહિનો આવીને ચોગા રહેતો. આનંદની બાજુમાં ચોગા મેળાવ ગામ છે, ત્યાં આવીને મધર ફાધરની સેવા કરતો. અહીંયા કી પોસ્ટ પર હતો વોશિંગ્ટનમાં. પણ એને અહીંયા આવ્યા પછી પણ એ સત્તાનો ન થયો, કોઈ પૈસાનો ન થયો, કોઈ એની ચાલ ન બદલે. મા બાપની સેવા આપણી ફરજ છે. પરિવારમાં આપણે એક સભ્ય તરીકે એક દાસ થઈને બધાની સેવા કરવાની છે. યોગી મહારાજે અમારા ગુરુએ 40 વર્ષ સુધી રસોડામાં જ બિન સ્વાર્થ થઈને કોઈ પણ જાતના સ્વાર્થ સિવાય વર્ષમાં 100 ઉપવાસ બાપા કરતા. જેને મને દીક્ષા આપી એની વાત કરી, વર્ષમાં 100 ઉપવાસ, 48 કલાકે જમવાનું, રસોડામાં 24 કલાક હોય, જમાડ્યા સિવાય રહે નહીં. રાત્રે 11-12 વાગ્યા સુધી રસોડું ચાલતું હોય, બપોરનું રસોડું 4 વાગ્યા સુધી ચાલતું જ હોય. જય સ્વામિનારાયણ એવી સેવા કરી, એવી સેવા કરી, એવી સેવા, હજારો માણસના યોગી મહારાજે હૃદય લઈ લીધા.